મહારાષ્ટ્રના સંત એકનાથનું નામ તો સૌએ સાંભળ્યું હશે. તો એ સંત એકનાથના જીવનનો એક પ્રસંગ છે કે એકવાર એમના એક ભક્તે એમને પૂછ્યું, તમે આટલા બધા પ્રેમાળ રહો છો, નિષ્પાપ રહો છો અને શાંત રહી શકો છો, જરા પણ ગુસ્સે થતા નથી, તો આ બધું તમારા જીવનમાં શક્ય છે તો અમારા જીવનમાં કેમ શક્ય નથી? ત્યારે સંતે એમની સામે જોયું અને સામે જોઈને પછી તરત જ એમ કહ્યું કે ઓહો, તમારા વિશે તો એક વાત મને આજે જ ખ્યાલ આવી કે તમારું મૃત્યુ આજથી સાતમે દિવસે છે. પેલો માણસ તો ડઘાઈ ગયા, એકદમ અવાક, શું બોલવું શું ન બોલવું, કારણ કે એને અપાર શ્રદ્ધા આ સંત એકનાથજી ઉપર. પણ મૃત્યુ આવે કે આવવાનું છે એ વાત સાંભળીને માણસને જેવો અને જેટલો ગભરાટ થઈ શકે એટલો ગભરાટ એમને થયો, એકદમ સુનમૂન. અને પછી ઘરે ગયા. ત્યાર પછી 6 દિવસ પછી એ એકનાથજીને ત્યાં ફરી પધાર્યા અને આવીને હાથ જોડીને કહે કે મહારાજ, હવે આશીર્વાદ આપો, આવતીકાલે સાતમો દિવસ છે અને આવતીકાલે કદાચ મારે મૃત્યુના દર્શન કરવા પડે અને હું ફરી અહીં આપના દર્શને નહીં આવી શકું. ત્યારે સંત એકનાથજીએ એક પ્રશ્ન કર્યો કે તો બોલો, આટલા દિવસમાં, 6 દિવસમાં તમારાથી કેટલું પાપ થયું અથવા તો શું શું થયું? ત્યારે એ માણસે કહ્યું કે પાપની વાત વિચારવાનો સમય જ ક્યાં હતો? એને માટે પણ સમય તો જોઈએ ને.
સતત મરણ મારી નજર સામે ઘૂમતું રહેતું હતું અને સતત મરણના જ વિચારો આવ્યા કરતા હતા. એમાં હું શું કરું અને શું ન કરું? ત્યારે સંતે મંદ મંદ સ્મિત ફરકાવતા કહ્યું કે તો જુઓ, સાંભળો, તમે તે વખતે અમારા જીવનનું રહસ્ય પૂછ્યું હતું કે તમારું જીવન આટલું બધું શાંત, પ્રેમાળ, ક્રોધ વગરનું અને નિષ્પાપ કેમ છે? ત્યારે હવે તમે પોતે જ સમજો કે એનું રહસ્ય તમને મળી ગયું ને? તો આ વાત ઉપરથી આપણે શું સમજીએ? આમાંથી શું મેસેજ મળે છે? એમાંથી આપણને જે સંદેશ કે મેસેજ મળે છે એ એટલો જ છે કે જે માણસ મૃત્યુને નજર સામે રાખે છે અથવા આપણું મૃત્યુ ગમે ત્યારે થઈ શકે છે એ વાતનું ધ્યાન એના મનમાં નિરંતર રહે છે, એ માણસ સંત એકનાથજીની જેમ જ એકાગ્ર ભાવે જીવન જીવી શકે છે, કારણ કે એ જીવનનું મૂળ સત્વને પામી ચૂક્યા હોય છે. એમને ક્રોધ આવતો હોય તો પણ દેખાય છે કે સામેથી આ ક્રોધ આવી રહ્યો છે, અને આવતા ક્રોધને એ ક્રોધ એમના ઉપર કાબુ કરે એ પહેલાં જ એ ક્રોધ ઉપર કાબુ કરી લે છે. એવી જ રીતે કોઈ પણ લાગણીઓ જે આપણા મન ઉપર છવાઈ જાય છે એ લાગણીઓ પણ એમના મન ઉપર છવાઈ શકતી નથી કે એમના મનનો કાબુ લઈ શકતી નથી, અને એને કારણે એમનું મન છે એ નિર્મળ, શાંત અને પ્રેમાળ રહી શકે છે અને મન એ રીતે જીવે છે કે જીવનમાં પણ એનું પ્રતિબિંબ પડે છે.
ત્યારે આવો આપણે પણ મૃત્યુને આપણી નજર સામે રાખીએ. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે મૃત્યુ પણ આપણું આવવાનું જ છે. તો આપણાથી થાય તેટલા સત્કર્મો આ જીવનમાં જ કરી લઈએ.